નમસ્કાર મિત્રો, gkmaster YouTube ચેનલની અંદર તમારું સ્વાગત છે. જો તમે અમારા વિડીયોની અંદર નવા હો તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવી દો, જેથી કરીને આવનાર તમામ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. આપણી ફોરેસ્ટ ગાર્ડ માટેની જે સિરીઝ ચાલી રહી છે કરંટ અફેરની, એની અંદર આપણે વન અને પર્યાવરણ સંબંધિત છેલ્લા એક વર્ષનું ટોટલ જે કરંટ અફેર છે તે આપણે કવર કરતા છે. જો તમે અમારા અગાઉના વિડીયો ના જોયા હોય તો તે વિડીયો અવશ્યથી જોઈ લેજો, જેથી કરીને ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષાની અંદર તમને એક અગત્યના કરંટ અફેર્સનો માર્ક્સ જો સવાલ પૂછાય તો તેનો માર્ક્સ તમારો ખોટો ન પડે પ્રશ્ન, બરાબર. ત્રણ વિડીયો આપણે અપલોડ કરી દીધા છે. આજે આપણે ચોથો વિડીયો મૂકીએ છીએ, એની અંદર આપણે બીજા પચાસ પ્રશ્નો જોઈશું. તો ચાલો આપણે શરૂઆત કરીએ કરંટ અફેર ફોરેસ્ટ ગાર્ડ ભાગ ચાર. પહેલો પ્રશ્ન છે, આઈબીસીએ વિશ્વની કેટલી કઈ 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 પ્રજાતિના સંરક્ષણ પર ભાર મૂકશે? બરાબર, તેની અંદર સાત પ્રજાતિ છે. સાત પ્રજાતિમાં જોઈએ કઈ કઈ રીતે: વાઘ, સિંહ, દીપડા, સ્નો લેપર્ડ, પુમા, જેગવાર અને ચિત્તો. બરાબર, એની અંદરથી આપણા ભારતમાં વાઘ, સિંહ, દીપડો, સ્નો લેપર્ડ, બરાબર, એટલા જોવા મળે છે અને ચિત્તો અત્યારે આફ્રિકા ખંડથી ભારતની અંદર પુનઃ વસવાટ માટે લાવવામાં આવ્યા છે. બરાબર. પ્રોજેક્ટ ટાઈગરની શરૂઆત કઈ સમિતિની ભલામણથી કરવામાં આવી હતી? તો કરણસિંહ સમિતિ. જો ટાઈગરની આ યાદ ના રહે તો સિંહ યાદ રાખવાનું, કરણસિંહ સમિતિ. બરાબર. તાજેતરમાં રજૂ કરવામાં આવેલ સ્ટેટ ઓફ ટાઈગર્સ બે હજાર બાવીસ રિપોર્ટ મુજબ વાઘની ઓછામાં ઓછી વસ્તી ત્રણ હજાર એકસો ને સડસઠ. બરાબર, બે હજાર બાવીસ સ્ટેટ ઓફ ટાઈગર રિપોર્ટ મુજબ ત્રણ હજાર એકસો ને સડસઠ જેટલા અંદાજિત વાઘ ભારતની અંદર છે. વર્ષ બે હજાર અઢારથી બે હજાર બાવીસના ચાર વર્ષના સમયગાળામાં વાઘની વસ્તીમાં કેટલો વધારો થયો છે? તો બસો જેટલો વધારો થયો છે. ઓગણીસો બોતેરમાં અને બે હજાર છમાં વાઘની વસ્તી કેટલી હતી? તો ઓગણીસો ને બોતેરમાં અઢારસો સત્તાવીસ હતી અને બે હજાર છમાં ઘટીને ચૌદસો ને અગિયાર જેટલી વસ્તી થઈ હતી. હવે અત્યારે તો એનાથી વધી ગયા છે. વાઘનું આયુસીએન સ્ટેટસ જણાવો. તો અહીંયા લખ્યું છે લુપ્તપ્રાય, પણ લુપ્તપ્રાય નથી, એન્ડેન્જર એટલે ભયના આરે. બરાબર, વાઘ જે છે આયુસીએનની અંદર ભયના આરે શ્રેણીની અંદર મૂકવામાં આવ્યું છે. ત્યારબાદ વાઘને કયા વર્ષે ભારતનું રાષ્ટ્રીય પ્રાણી જાહેર કરવામાં આવ્યું? તો એપ્રિલ ઓગણીસો ને તોતેરની અંદર મિત્રો, ઓગણીસો બોતેર સુધી સિંહ એ ભારતનું રાષ્ટ્રીય પ્રાણી હતું. વર્ષ બે હજાર બાવીસની વાઘની વસ્તી ગણતરી કયા કયા વિસ્તારનો સમાવેશ કરવામાં આવ્યો છે? નવા કયા વિસ્તારનો? બે હજાર બાવીસની વાઘની વસ્તી ગણતરીમાં કયા નવા વિસ્તારનો સમાવેશ કરવામાં આવ્યો છે? તો મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ, હિમાચલ પ્રદેશ. બરાબર, આ રીતે યાદ રાખજો. આની અંદર ત્રણ પ્રદેશ છે અને એક રાષ્ટ્ર. બરાબર, એટલે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર આપણી ગુજરાતની આજુબાજુના છે અને યુપી અને હિમાચલ પ્રદેશ.
વાઘની કેટલી પ્રજાતિઓ જોવા મળે છે વિશ્વની અંદર? તો વિશ્વની અંદર વાઘની આઠ પ્રજાતિ જોવા મળે છે, જેમાંથી ભારતની અંદર જે વાઘ જોવા મળે છે the royal Bengal tiger પ્રજાતિ. વાઘની ચોથા ચોથી વસ્તી ગણતરી પ્રમાણે ભારતમાં વાઘની સૌથી વધુ વસ્તી ધરાવતું રાજ્ય કયું છે? તો મધ્યપ્રદેશ. ઘણા લોકોને એવું હશે કે પશ્ચિમ બંગાળ સુંદરવનનો ડેલ્ટા છે, પણ એ વાત ખોટી છે. મધ્યપ્રદેશની અંદર વાઘની સૌથી વધુ વસ્તી જોવા મળે છે. તાજેતરમાં મધ્યપ્રદેશના સાતમા ટાઈગર રિઝર્વ તરીકે કયા ટાઈગર રિઝર્વની પસંદગી સ્થાપનાની જાહેરાત કરવામાં આવી? તો વીરાંગના દુર્ગાવતી ટાઈગર રિઝર્વ, જે મધ્યપ્રદેશનું સાતમું ટાઈગર રિઝર્વ બનશે. અત્યાર સુધીમાં મધ્યપ્રદેશની અંદર છ ટાઈગર રિઝર્વ છે, સાતમું બનશે તે વીરાંગના દુર્ગાવતી ટાઈગર રિઝર્વ. તાજેતરમાં કયા રાજ્યમાં તરાઈ હાથી રિઝર્વની સ્થાપના માટે કેન્દ્ર સરકાર દ્વારા મંજૂરી આપવામાં આવી? તો લખીપુર લખીમપુર ખેરી, ઉત્તર પ્રદેશ. તરાઈ હાથી રિઝર્વ દેશનું કેટલામું હાથી રિઝર્વ બનશે? તો તેત્રીસમું હાથી રિઝર્વ બનશે. તરાઈ હાથી રિઝર્વમાં અન્ય ટાઈગર રિઝર્વનો સમાવેશ થશે. અન્ય કયા ટાઈગર રિઝર્વનો સમાવેશ થશે? તો દુધવા વાઘ રિઝર્વ અને પીલીભાટ વાઘ રિઝર્વ. તાજેતરમાં કેન્દ્રીય પર્યાવરણ, વન અને જળવાયુ પરિવર્તન મંત્રાલય દ્વારા પ્રોજેક્ટ હાથીના ત્રીસ વર્ષ પૂરા થવાના તથા હાથીના સંરક્ષણના પ્રયાસોને વેગ આપવા માટે કયો ઉત્સવ ઉજવવામાં આવ્યો? તો ગજ ઉત્સવ. કોના દ્વારા? વન અને પર્યાવરણ જળવાયુ પરિવર્તન મંત્રાલય દ્વારા. ત્રીસ વર્ષ પૂરા થયા છે પ્રોજેક્ટ હાથીના, બરાબર. પ્રોજેક્ટ ટાઈગરના પચાસ વર્ષ પૂરા થયા છે, બરાબર. ગજ ઉત્સવનું ઉદ્ઘાટન કયા નેશનલ પાર્ક ખાતે કરવામાં આવ્યું હતું? તો આસામના કાઝીરંગા નેશનલ પાર્ક ખાતે ગજ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. તાજેતરમાં કયા બે પ્રોજેક્ટનું એકીકરણ કરવામાં આવ્યું? તો પ્રોજેક્ટ ટાઈગર અને પ્રોજેક્ટ એલિફન્ટ, એમને સંયુક્ત રીતે હવે જોવામાં આવશે. વિશ્વમાં હાથી દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો બાર ઓગસ્ટ. પંદર ઓગસ્ટે દેશ આઝાદ થયો એના ત્રણ દિવસ પહેલાં હાથી, એ રીતે યાદ રાખો. કોઈને કોઈ લિંક બનાવવી જ પડશે, કારણ કે દિવસો ઘણા હોય છે અટપટા. જો એ રીતે તમે લિંક બનાવો તો જ તમને ટોપિકો યાદ રહેશે, બાકી ગોખવાથી પરીક્ષાની અંદર તમે ભૂલવાના પ્રશ્નો ખૂબ જ વધી જતા હોય છે. Asian elephants population interim report બે હજાર ત્રેવીસ અનુસાર કયા રાજ્યમાં હાથીઓની સંખ્યામાં વધારો થયો છે? તો કર્ણાટકની અંદર હાથીમાં વધારો થયો છે. વિશ્વમાં એશિયાઈ હાથીઓની વસ્તી ભારતમાં કેટલા ટકા છે? તો સાઠ ટકા વસ્તી ભારતમાં છે. ભારત સરકાર દ્વારા હાથીઓના સંરક્ષણ માટે પ્રોજેક્ટ એલિફન્ટની શરૂઆત ક્યારે કરવામાં આવી હતી? તો ઓગણીસો ને બાણુંની અંદર પ્રોજેક્ટ એલિફન્ટની શરૂઆત કરવામાં આવી હતી, જેના અત્યારે ત્રીસ વર્ષ પૂરા થયા છે. ઓસ્કાર એવોર્ડમાં કઈ ભારતીય ફિલ્મને એવોર્ડ આપવામાં આવ્યો હતો? The elephant વ્હિસ્પર્સની બેસ્ટ શોર્ટ ડોક્યુમેન્ટરી, જેની અંદર એક હાથી અને હાથણીનું જે સીન બતાવવામાં આવ્યો છે, જેને the elephant વ્હિસ્પરર્સ, એને ઓસ્કાર એવોર્ડમાં ભારતીય ફિલ્મને એવોર્ડ આપવામાં આવ્યો છે. શોર્ટ ફિલ્મ છે.
તાજેતરમાં જાહેર કરવામાં આવેલ State of the Rhino report બે હજાર ત્રેવીસ કઈ સંસ્થા દ્વારા જાહેર કરવામાં આવ્યો હતો? તો International Rhino Foundation, I R F. International Rhino ફાઉન્ડેશનનું વડું મથક ક્યાં આવેલું છે? Texas, America. તાજેતરમાં કયા તાજેતરમાં જાહેર કરવામાં આવેલા State of the Rhino report બે હજાર ત્રેવીસમાં કઈ કઈ બાબતોનો સમાવેશ કરવામાં આવ્યો છે? તો ગેંડાની વસ્તીનો અંદાજ, વસ્તીમાં થઈ રહેલ વધારો ઘટાડો, સંરક્ષણ માટે લેવામાં આવેલા પગલાં અને સંરક્ષણ સામેના પડકારો. કારણ કે ગેંડાની અંદર કેવું હોય છે, જે એને જે આગળનું શિંગડું હોય છે તેના માટે ગેંડાનો ખૂબ જ શિકાર થતો હોય છે, તેમાંથી દવા બને છે, માટે ગેંડાનો શિકાર એ પશ્ચિમ બંગાળ અને આસામની અંદર ખૂબ જ વ્યાપક પ્રમાણમાં થતો હોય છે. એક સૌથી મોટો પડકાર છે. તાજેતરમાં જાહેર કરવામાં આવેલા સ્ટેટ ઓફ the રાઇનો રિપોર્ટમાં ગેંડાની કેટલી અને કઈ પ્રજાતિઓની માહિતી આપવામાં આવી? તો પાંચ પ્રજાતિની માહિતી આપવામાં આવી છે. સફેદ ગેંડો એટલે વ્હાઇટ રાઇનો, કાળો ગેંડો બ્લેક રાઇનો, એક સિંગી ગેંડો વન હોર્નેડ રાઇનો, જાવાન ગેંડો અને સુમાત્રાન ગેંડો. બરાબર, વ્હાઇટ રાઇનો, બ્લેક રાઇનો, એક સિંગી ગેંડો, જાવાન ગેંડો અને સુમાત્રાન ગેંડો, આ પાંચની માહિતી આપવામાં આવી. તાજેતરમાં જાહેર કરવામાં આવેલ સ્ટેટ ઓફ the રાઇનો રિપોર્ટમાં ગેંડાની કઈ બે પ્રજાતિની વસ્તીનો વધારો હોવાનું નોંધવામાં આવ્યું છે? તો કાળો ગેંડો અને એક સિંગી ગેંડો, જેની અંદર વસ્તીમાં વધારો થયેલો જોવા મળે છે. તાજેતરમાં જાહેર કરવામાં આવેલા State of the Rhino report અનુસાર ગેંડાની કઈ પ્રજાતિની સંખ્યાની દ્રષ્ટિએ સૌથી વધુ વસ્તી ધરાવે છે? તો સફેદ ગેંડો. બધા ગેંડાની જે પ્રજાતિ છે તેની અંદર સફેદ ગેંડો સૌથી વધુ સંખ્યા ધરાવે છે. તાજેતરમાં જાહેર કરવામાં આવેલા State of the Rhino report અનુસાર ગેંડાની કઈ પ્રજાતિ સંખ્યાની દ્રષ્ટિએ સૌથી ઓછી? તો સુમાત્રન ગેંડો, જે એની હાઇટ પણ બીજા અન્ય ગેંડાની સરખામણીમાં નાની છે, જે સૌથી ઓછી સંખ્યા ધરાવે છે. આ રિપોર્ટ અનુસાર એક સિંગી ગેંડાની સૌથી વધુ વસ્તી કયા દેશમાં જોવા મળે છે? તો ભારતમાં. તાજેતરમાં જાહેર કરવામાં આવેલા State of the Rhino report અનુસાર સુમાત્રન જાવાન ગેંડાની વસ્તી કયા એકમાત્ર દેશમાં જોવા મળે છે? તો ઇન્ડોનેશિયા ટાપુની અંદર સુમાત્રન ગેંડાની વસ્તી જોવા મળે છે. તાજેતરમાં એશિયન રાજગીધના સંરક્ષણ માટે ઉત્તર પ્રદેશના કયા જિલ્લામાં જટાયુ સંરક્ષણ અને સંવર્ધનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું? તો મહારાજગંજ જિલ્લામાં. હવે તમને સ્ટેટ પણ પૂછી શકે તો ઉત્તર પ્રદેશ, જેની અંદર મહારાજગંજ જિલ્લામાં જટાયુ સંરક્ષણ અને સંવર્ધન કેન્દ્ર એ શેના માટે છે? તો ગીધના સંરક્ષણ અને સંવર્ધન માટે ઉત્તર પ્રદેશની અંદર સ્થાપવામાં આવ્યું છે. ભારતમાં કુલ ગીધની કેટલી પ્રજાતિઓ જોવા મળે છે? તો નવ. બરાબર.
ગંધમર્દન ટેકરી એ ભારતનું કેટલામું જૈવ વિવિધતા હેરિટેજ સાઇટ બન્યું છે? તો ચુમ્માલીસમું. ગંધમર્દન ટેકરી ભારતનું ચુમ્માલીસમું જૈવ વિવિધતા હેરિટેજ સાઇટ બન્યું છે. તાજેતરમાં તમિલનાડુ સરકાર દ્વારા કયા સ્થળને તમિલનાડુની પ્રથમ બાયોડાયવર્સિટી હેરિટેજ સાઇટ જાહેર કરાઈ? તમિલનાડુની પ્રથમ બાયોડાયવર્સિટી હેરિટેજ સાઇટ મદુરાઈ જિલ્લાના મેલ્લુર બ્લોકમાં સ્થિત અટીરાપટ્ટીને, જો અટીરાપટ્ટી. તાજેતરમાં ઓડિશા સરકાર દ્વારા કયા સ્થળને ભારતની છત્રીસમી બાયોડાયવર્સિટી હેરિટેજ સાઇટ જાહેર કરાઈ? તો ગજપતિ જિલ્લાના પાલારાખેલ ખેમુંડી બ્લોકમાં સ્થિત મહેન્દ્રગીરી પહાડી, જે ભારતની છત્રીસમી બાયોડાયવર્સિટી હેરિટેજ સાઇટ થઈ ગઈ છે. તાજેતરમાં કયા રાજ્ય દ્વારા ગીધ સંરક્ષણ એક્શન પ્લાન માટે રાજ્ય સ્તરીય સમિતિની રચના કરવામાં આવી? તો તમિલનાડુ દ્વારા. ભારતની પ્રથમ બાયોડાયવર્સિટી હેરિટેજ સાઇટ કોણે કોને જાહેર કરવામાં આવી હતી? તો કર્ણાટકના નલ્લુર ટેમરિન ગ્રોવ, બરાબર. નામથિંગ પોખર જૈવ વિવિધતા હેરિટેજ સાઇટ પશ્ચિમ બંગાળના કયા વિસ્તારમાં આવેલ છે? તો દાર્જિલિંગમાં. જૈવ વિવિધતા સુધારા અધિનિયમ બે હજાર ત્રેવીસ હેઠળ સુધારાઓ કયા અધિનિયમમાં સુધારા કર્યા છે? તો જૈવ વિવિધતા એક્ટ બે હજાર બેની અંદર સુધારા કર્યા, જેનું નવું નામ છે જૈવ વિવિધતા સુધારા અધિનિયમ બે હજાર ત્રેવીસ. જૈવ વિવિધતા સુધારા અધિનિયમ બે હજાર ત્રેવીસ મુજબ લુપ્ત થવાના આવેલી પ્રજાતિઓને કેન્દ્ર સરકાર સિવાય ભયજનક પ્રજાતિ જાહેર કરવાની સત્તા કોને આપવામાં આવી છે? તો રાજ્ય સરકાર પણ હવે લુપ્ત થવાના આવે આરે આવેલી, માનો કે ગુજરાતમાં કચ્છની અંદર ઘોરાડ પક્ષી છે, તે લુપ્તતાને આરે છે, તેને ભયજનક પ્રજાતિ જાહેર કરવાની સત્તા રાજ્ય સરકારને પણ આપવામાં આવી છે. તાજેતરમાં વન, પર્યાવરણ અને જળવાયુ પરિવર્તન મંત્રી ભૂપેન્દ્ર યાદવે લોકસભામાં વન સુધારા બિલ બે હજાર ત્રેવીસ રજૂ કર્યું. તે બિલ કયા એક્ટમાં સુધારો દર્શાવે છે? તો વન સંરક્ષણ એક્ટ ઓગણીસો એંસીની અંદર સુધારા બિલ દર્શાવે છે. એસએઆઈએમઈનું પૂરું નામ જણાવો. તો Aquaculture in Mangrove Ecosystem Sustainable, બરાબર. વન સુધારા બિલ બે હજાર ત્રેવીસમાં જમીન મુક્ત શ્રેણીઓ અંતર્ગત કેવી પ્રકારની જમીનને કાયદાકીય જોગવાઈઓમાંથી મુક્ત કરવામાં આવી છે? તો રેલવે લાઇન અને જંગલની જમીન અથવા સરકાર દ્વારા જાળવણી કરવામાં આવેલ જાહેર માર્ગ, જેમને જમીન મુક્ત શ્રેણીઓ અંતર્ગત જમીન કાયદાની જોગવાઈઓમાંથી મુક્ત કરવામાં આવેલી છે. તાજેતરમાં કેટલામો વિશ્વ પર્યાવરણ દિવસ ઉજવાયો? તો એકાવનમો. તાજેતરમાં વિશ્વ પર્યાવરણ દિવસ ઉજવાયો તેનો યજમાન દેશ કોણ હતો? કોટ ડી આઈવર અને નેધરલેન્ડ સહયોગી દેશ, બરાબર. તાજેતરમાં ઉજવાયેલા વિશ્વ પર્યાવરણ દિવસની થીમ જણાવો. તો સોલ્યુશન ટુ પ્લાસ્ટિક પોલ્યુશન, બરાબર, સોલ્યુશન ટુ પ્લાસ્ટિક પોલ્યુશન.
વિશ્વ પર્યાવરણ દિવસની રાજ્ય કક્ષાની ઉજવણી ક્યાં કરવામાં આવી હતી? તો વિશ્વ પર્યાવરણ દિવસની રાજ્ય કક્ષાની ઉજવણી અંબાજી, બનાસકાંઠા ખાતે કરવામાં આવી હતી. તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને અમીરગઢ ખાતે કયા ઉપવનનું લોક લોકાર્પણ કર્યું? તો પવિત્ર ઉપવનનું. તાજેતરમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા પંચવટી વિકાસ કેન્દ્રનું લોકાર્પણ ક્યાં કરવામાં આવ્યું? તો આંત્રોલી થરાદની અંદર કરવામાં આવ્યું. આ હતા મિત્રો ભાગ ચારના પચાસ પ્રશ્નો. જો તમે ફોરેસ્ટ ગાર્ડની તૈયારી કરતા હો તો તમને તમારા વિડીયો અમને તમને અમારા વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રોને શેર કરો. ફરી પાછા મળીશું બીજા કોઈ વિડીયોની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.